હા.
હવે પછી કોઈ નવા પીઆઈ કે પીએસઆઈ કે લશ્કરમાં ભરતી કરવા માટેના જે નવી પેઢી છે ને, એ પણ આ નવા વેશનો માધ્યમથી નિર્માણ થયું તો એ પણ આ શક્ય બનવાનું છે.
હમ હમ. ના ના.
ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ક્યાં વેચાય છે, કેટલું વેચાય છે, બધાને ખબર હોય છે અને એના કારણે જેટલા દૂષણ થતા હોય છે એના ઉપર બહુ લાંબી લાંબી ડિબેટ અને બહુ ચર્ચાઓ થઈ ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠામાં ખુલ્લેઆમ વેચાતા દારૂ અને જે રીતના લોકો જાગૃત થયા છે, એટલે જનતા રેડ કરી અને ત્યાં પહોંચી અને દૂષણ દૂર કરવા માટે પ્રયાસ કરતા હોય છે. જનતા રેડ કરી અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂકતા હોય છે કે આ વિસ્તારમાં અહીંયા દારૂ વેચાય છે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે. બનાસકાંઠામાં ફરી એકવાર દારૂની ચર્ચા એટલે થઈ રહી છે કારણ કે geniben thakor આજે ભાભર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. એકલા નહોતા પહોંચ્યા, ભીમબોરડી ગામ અને અંબાસણા ગામના લોકો સાથે ત્યાં પહોંચ્યા હતા અને એ ગામના લોકો સાથે પોલીસ સ્ટેશનમાં જઈ અને ડીવાયએસપી અને ત્યાંના જે પીઆઈ છે એમને એક આવેદનપત્ર આપ્યું કે એ જે બંને ગામ છે, એ વિસ્તાર છે, ત્યાં વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે ત્યાં રેડ પાડવામાં આવે, એમની સામે કાર્યવાહી કરવામાં આવે. મહિલા જે પોલીસ હતા એ અને geniben thakor બંને વાતચીત કરી રહ્યા હતા અને એમાં પણ એ મહિલા પોલીસ એવું કહી રહ્યા હતા કે અમે આની પહેલાં પણ એક રેડ પાડી હતી અને ભાભરમાં રહેતા લોકોને ખબર હશે કે કેવી રીતના અમે ત્યાંથી આટલું દારૂ જે હતો, દારૂનો જથ્થો હતો એ નષ્ટ કર્યો હતો. હજુ પણ આપણે સહિયારો પ્રયાસ કરી અને એક સાથે ભેગા મળી અને આ દૂષણ દૂર કરવાનું છે. જ્યારે સત્તા પક્ષના નેતા હોય, સામાન્ય જનતા હોય અને જેને આપણે એવું કહીએ છીએ કે જેને કામગીરી કરવાની છે પોલીસ, એક સાથે ભેગા મળી અને કોઈ દૂષણ દૂર કરવાની વાત કરે તો ખરેખર એ જગ્યાએથી એ દૂષણ દૂર થઈ શકે છે. એ પ્રયાસો થવા ખૂબ જરૂરી છે અને ભાભરમાં એવા પ્રયાસ થાય એવી વાત પોલીસે, ડીવાયએસપીએ કરી છે. તો geniben thakor ત્યાં પહોંચ્યા ત્યારે ડીવાયએસપી સાથે શું વાતચીત થઈ, એમનું શું કહેવું છે તે સાંભળો.
હા.
હવે પછી કોઈ નવા પીઆઈ કે પીએસઆઈ કે લશ્કરમાં ભરતી કરવા માટેના જે નવી પેઢી છે ને, એ પણ આ નવા વેશનો માધ્યમથી નિર્માણ થયું તો એ પણ આ શક્ય બનવાનું છે.
હમ હમ.
એટલે રાષ્ટ્રના હિતમાં પણ થાય એવી હું અપેક્ષા રાખું.
ના ના, બરોબર છે. આ આપણી સૌની સહિયારી જવાબદારી છે અને આપણે ખૂબ સારી રીતે નિભાવીએ અને આ બાબતે અમારા તરફથી ચોક્કસ કામગીરી કરવામાં આવશે એવી બાહેધરી આપીએ છીએ.
Thank you, thank you, thank you, thank you. Litre જેટલો હમણાં નાશ કર્યો છે.
અર્લી મોર્નિંગ સવારમાં આવેલા હતા. હું જાતે આવેલી હતી ભાભર ટાઉનમાં. કદાચ આમાંથી કોઈ હશે તો ખ્યાલ હશે. હું જાતે હતી અને અમે જેટલા ઘરમાં હતું ને જે ચાલુ એ બધું એક સાથે નાશ જ કરી દીધો ટૂંકમાં. વોશનો નાશ તમામ.
હા, એ 80 લીટર જેટલો મને લાગે.
તે દિવસે લગભગ તે દિવસે તો અમે 400 લીટર ઉપર નાશ કર્યો હતો વોશનો.
હા.
પણ ફરી પાછું એ લોકો હવે ક્યાંથી બધું એ લાવી આવે છે ને એ બહુ પણ એ જો કે થોડો ચિંતાનો વિષય પણ છે. પણ એ બાબતે આપણે થોડું એક